દર્શક મિત્રો, આપણે આજે એક એવા ઉદ્યોગ સાહસિકને મળવા જઈ રહ્યા છીએ જેમણે જે બેરીંગ બનાવી છે તે બેરીંગ રેલમાર્ગ, જળમાર્ગ અને હવાઈ માર્ગમાં ઉપયોગમાં લેવાય છે. તેઓએ ટ્રાય મેટલ ઇન્ડસ્ટ્રીયલની જે બેરીંગ બનાવી હતી એ દેશમાં સૌપ્રથમ ઘટના હતી, દેશની સૌપ્રથમ બેરીંગ હતી. તેઓ એવું કહી શકાય કે આ ક્ષેત્રના નરેશ છે. આપણે મળીશું પીબીડબલ્યુના MD Nareshbhai પટેલને. Nareshbhai, VTV ના કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું.
ધન્યવાદ.
તમને મળીને પ્રથમ જે તમે વાત કરો છો, પ્રથમ મુલાકાત એવું લાગે છે કે જે કલ્પના છે કે આપણી બેરીંગ America અને યુરોપ જેવા દેશોની ટ્રેનમાં વપરાય, એટલે રેલ માર્ગે વપરાય, હવાઈ માર્ગે વપરાય અને જળ માર્ગે વપરાય, તો થોડુંક નથી સમજાતું, મળીને નથી સમજાતું, તો આ કઈ રીતે સાકાર કર્યું છે આપણે?
Patel Brass Works લગભગ નાઇન્ટીન ફોર્ટી સેવનથી એસ્ટાબ્લિશ થયેલી Company છે. પહેલેથી મેટલર્જીમાં છે અને બેરિંગ્સ છે એ મૂળ મેટલર્જીને શરૂઆતથી જ મેટલર્જીમાં હતા, એટલે અત્યારે બેરિંગ સુધી પહોંચ્યા. મેટલર્જી સાથે રહેવું બહુ જરૂરી છે. આની અંદર અનુભવ, મેટલર્જી એક એવી એવો સબ્જેક્ટ છે, મેટલર્જીસ્ટ બનીને પણ ઘણા બધા ટ્રાયલ્સ એન્ડ એરર પછી જ આપણે આ સફળતાપૂર્વક આ બેરિંગ્સ બનાવી શકાય અથવા તો સફળતાપૂર્વક મેટલર્જિકલ પ્રોડક્ટ બનાવી શકાય. મેટલર્જિકલનો મતલબ એ છે કે મિશ્રણ ધાતુ, ઘણી બધી ધાતુનું મિશ્રણ થતું હોય. ફક્ત સ્ટીલ હોય તો એ એક ફેરસ અને નોન ફેરસ બે એમાં વિભાગ હોય છે. એમાં ફેરસ અને નોન ફેરસમાં કહેવાય જાય તો આ નોન ફેરસ કહેવાય અને non ferrous metallurgy is rather difficult અને એમાં Patel Brass Works છે અત્યારે.
Nareshbhai, આપણે વાત તો કરીશું બેરિંગની, પરંતુ Brass અને બેરીંગ બંને અલગ વાત છે તમે કીધી પ્રમાણે. પણ થોડા ભૂતકાળમાં જઈએ તો બ્રાસનો પર્યાય જ બેરીંગ હતું, શા માટે?
શરૂઆતમાં મેં આપને કીધું એમ ખૂબ જૂની Company છે ને ત્યારે મારા બાપુજી એટલે કે રવજીભાઈ Patel એને આ ઇન્ડસ્ટ્રી સ્થાપ સ્થાપના કરી અને સાથે સાથે એને બ્રાસના બટન્સ, બ્રાસની યુટેન્સિલ વસ્તુઓ જેમ કે ગરણી, ત્યારે સ્ટીલની ગરણી ના આવતી, બ્રાસની ગરણી આવતી, અને સેવ પાડવાના સંચા, ત્યારે પણ Patel નામનો સંચો આવતો, એ ખૂબ ફેમસ હતો સૌરાષ્ટ્રમાં. એ સંચા Patel Brass Works બનાવતા. અને ભૂતકાળમાં જાય તો ઓગણીસો ને પાસઠની આજુબાજુ એક રાજકોટ ઇન્ડસ્ટ્રીની એક ફેરબદલ આવી અને એમાં ઓઇલ એન્જિન ઉત્પાદન ચાલુ થયું.
જ્યારે ઓઇલ એન્જિન ઉત્પાદન ચાલુ થયું ત્યારે લગભગ પુરજાઓ થોડા સમયની અંદર અહીંયા બનવા માંડ્યા, પણ બે ચાર પુરજા એવા હતા જે ઇમ્પોર્ટ થતા હતા.
બિલકુલ
એમાંનો એક પુરજો છે એ બેરિંગ્સ છે.
બિલકુલ
તો Patel Brass વર્ક્સે આ બેરિંગ્સ બનાવવાની સફળતાપૂર્વક એક કોશિશ ચાલુ કરી.
બિલકુલ. Nareshbhai, બેરિંગની વાત કરવી છે. જે અહીંયા અહીંયાની જે આખો ઉદ્યોગ હતો ઓઇલ એન્જિનનો, એને બહુ મોટી રાહત કરી હતી તમારા પિતાશ્રીએ, એ વાત કરીશું, પરંતુ થોડું ભૂતકાળમાં ફરી પાછું જવું હતું. જે બટન બનાવવાની શરૂઆત કરી હતી, તો થોડી તમારા પિતાશ્રીની વાત કરશો, કેવા પરિવારમાંથી આવતા હતા અને કેવો સંઘર્ષ કર્યો હતો?
હાજી, મારા પિતાશ્રી છે એ ઘણા બધા સંઘર્ષથી બહાર નીકળેલા છે, કારણ કે ખૂબ જ નાની વયે મારા દાદાનું અવસાન થયેલું અને અમારું જે કુટુંબ છે એ ખૂબ નાનું કુટુંબ વર્ષોથી, અને મૂળ અમે રાજકોટના. પિતાના અવસાન બાદ, દાદાના અવસાન બાદ મારા બાપુજીએ થોડું ભણતર એટલે કરી શક્યા કે મારા દાદા પણ ક્યારેય ખેતી નહોતા કરતા અને પોતે વ્યવસાયમાં હતા. વ્યવસાયમાં હોવાથી એના અવસાન બાદ પણ થોડી પૂંજી મારા દાદીમા પાસે એ મૂકતા ગયા અને મારા પિતાશ્રી એટલે થોડું ભણી શક્યા.
બિલકુલ.
એ થોડો અભ્યાસ બાદ એને તરત જ એક એવો મોકો મળ્યો. બાજુમાં જ્યાં રહેતા હતા ત્યાં બાજુમાં એક નાનું એવી ફાઉન્ડ્રી હતી અને એમ કીધું કે તું આમાં થોડુંક શીખતો તું તારું કારખાનું નાખી શક. અને એને વિચાર ગમ્યો કે આપણે આપણું જ પ્રોડક્ટ કંઈક બનાવવું છે અને એ વિચારમાં એ કામે લાગી ગયા.
Nareshbhai, બહુ ઓછો સમય લીધો હતો શીખવામાં.
હા, એને મારા મારા બાપુજીએ લગભગ મને સાંભળે છે ત્યાં સુધી મારા દાદીમાં એમ કહેતા કે લગભગ બે એક વર્ષ એ ત્યાં નોકરી કરતા હતા. એટલે બહુ નાની વયે એ નોકરી કરતા હતા અને બહુ નાની વયે એને આ કારખાનું નાખ્યું Patel Brass Works.
બિલકુલ. એટલે દાદાના જે ગુણો હતા, દાદા પણ એ વખતે ખાણના કોન્ટ્રાક્ટર હતા, એ ગુણો તમારા પિતાશ્રીમાં આવ્યા હતા.
જી જી હા,
બે વર્ષના સમયગાળામાં એક પ્રકારની તાલીમ લઈ અને પોતાનું કશુંક કરવાનો વિચાર કર્યો હતો.
પોતાનું. જી,
શરૂઆતનો એ જે સંઘર્ષ હતો એમનો, એના વિશે તમને વાત કરીએ છીએ, સંઘર્ષ કેવો હતો?
મને જેટલી વાતની ખબર છે, કારણ કે બહુ જૂની વાત છે, દાદીમા અને મારા બાપુજી જેટલી જેટલી મને વાત કરતા અથવા તમારા ભાઈઓમાં જ્યારે બેસીને મેં વાત કરતા તો મને એટલી ખબર છે કે એજ્યુકેશન જેટલું હતું એ ઘણું કહેવાતું ત્યારે.
બિલકુલ
માનો કે છ ચોપડી ભણ્યા હતા તો છ ત્યારની ચોપડી અત્યારનું ગ્રેજ્યુએશન પ્લસ કહેવાય. પણ જે બહારનો વ્યવહાર હતો, સૌરાષ્ટ્રની બહાર જવું પડે રો મટીરિયલ લેવા માટે, ભઠ્ઠી હોય તો કોલસો જોઈ, ઓઇલ જોઈ, ફર્નેસ જોઈ, પછી બ્રાસની આઈટમ આવે એટલે કોપર જોઈ, લેડ જોઈ, આ બધી વસ્તુ અહીંયા તો અવેલેબલ હતી જ નહીં સૌરાષ્ટ્રમાં, એટલે એને જવું પડતું બહાર. જેમ કે અમદાવાદ સુધી જવું પડે, અમદાવાદથી ઘણી વસ્તુ ન મળે મુંબઈ તરફ જવું પડે. પણ ત્યારે એક તો યાતાયાતની કોઈ સાધનો સારા નહોતા, નંબર એક. નંબર બે, કારણ કે કોમ્પિટિશન નહોતી એટલે એક એક મોનોપોલીના ધંધા હતા અમુક રો મટીરિયલના જે ઇમ્પોર્ટ થતા હતા, જેમ કે ટીન આજની તારીખે પણ ઇમ્પોર્ટ થાય, ત્યારે પણ ઇમ્પોર્ટ થતી હતી.
જી.
કોપર આજની તારીખે ઇમ્પોર્ટ, ત્યારે પણ ઇમ્પોર્ટ થતું. હવે એ જમાનામાં ઇમ્પોર્ટ કરતા હોય કોઈ અને જો વેચતા હોય ને, એમાં સૌરાષ્ટ્રના રાજકોટ ગામમાંથી કોઈ વેપારી, કોઈ કારખાનેદાર, નાનો કારખાનેદાર મુંબઈના એક મોટા ઇમ્પોર્ટર પાસે જઈને એ કંઈક માગે કે મારે પચાસ કિલો કોપર જોઈશે, તો એની હાલત શું હોય એ તમે સમજી શકો છો.
બિલકુલ
અને ત્યારે એ સંઘર્ષની વાત કરતા કે આપણું કંઈ ચાલતું નહીં, આપણે પૈસા લઈને જવાનું, આપણને માલ આપે ત્યારે એ માલ લઈને આપણે પાછું આવતું રહેવાનું. એટલે એક ઘણો મોટો સંઘર્ષ, આ એક સંઘર્ષ છે. બીજો સંઘર્ષ એ છે કે એને ટેકનોલોજીની સાથે કામ કરવાનું હતું, ત્યારે એ કોઈ કોઈ પરિબળો નહોતા અહીં આપણી પાસે કે કોઈ એવી સંસ્થાઓ નહોતી જે હેલ્પ કરી શકે. બધી જ વસ્તુ ટ્રાયલ એન્ડ એરર અને કાંઈક શીખીને જ આગળ વધવાની હતી.
બિલકુલ. તો એમને જે તકલીફ પડી હતી, ભાષાકીય તકલીફ પડી હતી, આજે બહુ અઘરું નથી તમારા માટે, પરંતુ આજની જે સફળતા છે તો મને એવું લાગે છે કે પાયા કદાચ ત્યારે ત્યાં નખાવ્યા હતા.
જી,
રાજકુમાર જેવી કોલેજમાં તમને તમારા પિતાશ્રીએ અભ્યાસ માટે મોકલ્યા હતા, કારણ કે એમનો ઈરાદો એ હશે કે એમને જે તકલીફ પડી તમને ના પડે, તો કદાચ પાયા ત્યાં જ નખાવ્યા હતા.
બરાબર બરાબર પાયા ત્યાં જ નખાણા.
એની વાત કરશો તમે?
એટલે આ બધું એને જેટલું જ જીવનમાં સંઘર્ષ કરીને જોયું અને ભગવાનની કૃપાથી ખૂબ સક્સેસ મળ્યો એને બિઝનેસમાં. જ્યાં અત્યાર સુધીના બિઝનેસમાં અમે જોઈ, કદાચ રેન્કિંગમાં અમારે ક્યારે આવવું નથી ને કોઈ દિવસ અમે આવવા માગતા નથી, પણ જે અમે કર્યું છે અમે we done at the top. એટલે આ ખ્યાલ જો હું આપણે પાછા જાય અને જે અમને ભણતર એને આપ્યું રાજકુમાર કોલેજનું, તો મને યાદ છે કે એને મને એમ કીધું હતું કે તું અંગ્રેજી શીખીશ ને તો જ તું આગળ વધીશ, હિન્દી શીખીશ તો જ આગળ વધીશ, બીજી ભાષા શીખીશ તો જ આગળ વધીશ, ગુણાકાર ભાગાકાર એક ગમે તને કરી દેશે પણ ભાષા શીખજે, આવું એને મને કીધેલું. અને એ અર્થે મને એને રાજકુમાર કોલેજમાં ભણવા મૂક્યો હતો. મને રાજકુમાર કોલેજમાં ભણવામાં ત્યારે પણ બહુ ક્લોઝ નીટેડ ફેમિલીમાં વર્ષોથી રહી છે, એકબીજા વગર ચાલે નહીં એવી ફેમિલીમાં રહેતા. ત્યારે ફર્સ્ટ ટાઈમ મારાથી મોટાભાઈ મહેશભાઈ અને મને રાજકુમારમાં સીધા બોર્ડિંગમાં મૂકવામાં આવ્યા હતા અને અમે લગભગ ચારક વાર પાડી ઠેકીને ઘરે પાછા આવ્યા હતા અને પાછા મારીને અમને પાછા મૂકી જતા. ભણવાનું તો અહીંયા જ છે.
એ માર્ગ કદાચ આજે મીઠો લાગતો હશે.
બિલકુલ.
એ એક સમય હતો કે જ્યારે એમને એવું લાગ્યું કે આટલો અભ્યાસ પૂરતો છે, એમને તમને એક હુકમ કર્યો હતો, પિતાશ્રી છે એટલે શબ્દ વાપરીશ, તો શરૂઆતમાં તમને કયું કામ સોંપ્યું હતું જ્યારે તમે પ્રવેશ કર્યો હતો ઉદ્યોગમાં?
મેં મારું જ્યારે હાયર સેકન્ડરી પૂરું કર્યું રાજકુમાર કોલેજમાં, પછી મારા રિઝલ્ટ્સ બહુ સારા ન આવતા પહેલેથી, એટલે અને થોડાક મારું ગ્રુપ આખું એક પ્રકારનું હતું કે થોડું ફરવામાં કે હાસ્ય મજાકમાં થોડું કાઢતા અમે શરૂઆતથી.
બિલકુલ
અને ત્યારે આમ જોવા જાવ તો રાજકોટની પરિસ્થિતિ પણ એજ્યુકેશનમાં એવી જ હતી. ત્યારે મને એક વિચાર બહુ પહેલાં આવ્યો હતો. અમે જ્યારે રાજકોટ કોલેજમાં એક અમારી ટીમ હતી, એમાં ભેગો એક વિચાર આવ્યો હતો કે આપણે કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ ત્યારે શોર્ટ સર્વિસીસ આર્મ્સમાં ચાલુ થઈ હતી એ જમાનામાં. અમે એનસીસી કેડેટ્સ છે બધા, અને I have મેં એનસીસીમાં ખૂબ સારું પ્રદર્શન મારું કરેલું છે. હું આ રાજકુમાર કોલેજને સાર્જન્ટ તરીકે લીડ કરતો એનસીસીમાં. એટલે અમે એક એવું નક્કી કર્યું હતું કે આપણે શોર્ટ સર્વિસીસમાં અપ્લાય કરી ચાર મિત્રોએ. એટલે આ પહેલાં મેં મારો હાયર સેકન્ડરી પછી તરત જ મારો વિચાર મારા પિતા પિતાજી પાસે મૂક્યો કે મારે આમ અમારે કંઈક ચાર મિત્રોને આવું કરવાનું છે, તો આપ મંજૂરી આપો. તો અમે ફોર્મને એવું અપ્લાય કરી. એટલે સ્પષ્ટપણે ના પાડી હતી, આપણે કાંઈ કરવાનું નથી, બહારગામ જવાનું થતું નથી, અહીં સંભાળવાનું છે. અને એ દિવસથી હુકમ માની અને કોલેજના દિવસોમાં ફર્સ્ટ યરથી જ મને એમ કહેવાનું કે એમાં એવું હતું કે તારે શરૂઆતથી જ અહીંયા બેસી જવાનું છે અને કોલેજના પીરિયડના જેટલા સમય છે એ જ પીરિયડમાં તારે ત્યાં જવાનું છે, બાકી ઓફિસ આવીને બેસવાનું, હું કહું એટલું કરવાનું.
ઓકે Nareshbhai, માનો કે આખી એક દૈનિક જે ક્રિયા કહીએ તમારી વ્યવસાય એ સમજવી હોય તો ટૂંકમાં ક્યારથી તમારું કામ શરૂ થતું હતું?
એ દિવસોમાં મને યાદ છે, કારખાનું મારે ખોલવું પડતું અને ત્યારે ચાવી લઈને મારાથી મોટા મહેશભાઈ અને હું અમારે બેને કારખાનું ખોલવાનું, નિયમિત આવવાનું અને પોણા સાતે કારખાનું ખુલી જવું જોઈએ, એ નિયમ હતો.
સવારમાં
પછી બંધ બંધ કરવાનું કંઈ નક્કી ન હોય, પણ ખુલવું જોઈએ પોણા સાતે, એ નિયમ હતો.
તમારી કલ્પનાથી કોલેજમાં હતા કે દેશની સેવા કરવા માટે ક્યાંક એક ક્ષેત્રમાં જવું છે, આર્મીની તમે વાત કરી છે, પરંતુ અહીંયા ક્યાંક તમારા નસીબમાં લખાયેલું હતું કે અહીંયા પણ દેશની સેવા કરવાની હતી, તેથી જ કદાચ દેશની પ્રથમ ટ્રાય મેટલ ઇન્ડસ્ટ્રીયલ બેરીંગ આપણે બનાવી શક્યા છીએ. એ બધી વાતો કરીશું, પણ એક સવાલ એ થાય છે કે તમે જ્યારે પ્રવેશ કર્યો આ વ્યવસાયમાં તો એક નવો વિચાર, એક નવી દ્રષ્ટિકોણ કદાચ તમારી જોડે હશે, એજ્યુકેશન હતું, તો બંનેનો સમન્વય, પિતાશ્રીની મહેનત, તો એ લઈને પછી આપણી સફર કઈ રીતે આગળ વધે છે?
આમ જોવા જાય તો તમે જે હમણાં શબ્દનો ઉપયોગ કર્યો ને નસીબ, એમાં હું બહુ માનું છું. કારણ કે હું એક સ્ટ્રોંગલી એક વસ્તુમાં બિલીવ કરું છું કે ઓપોર્ચ્યુનિટી આવે ને તો જ માણસ આગળ વધે. અને બધે ક્ષેત્રમાં, તમારા ક્ષેત્રમાં એમ જ હોય, મારા ક્ષેત્રમાં એમ જ હોય. આજે કોઈ ટોપ મોસ્ટ કોર્પોરેટ હાઉસમાં હોય તો એને ઓપોર્ચ્યુનિટીઝ મળી જ હોય અને ત્યારે એ ટાર્ગેટથી એને હાંસલ કરી હોય ત્યારે જ બધું થતું. ઓપોર્ચ્યુનિટી કુદરત જ ઊભી કરતી હોય છે. એટલે અમે જ્યારે અહીંયા બેઠા અને અમને ખબર પડી કે આપણે કઈ લાઈન તરફ હાલવાનું છે, તો એમાં અમે ત્રણ ભાઈ બેસીને નક્કી કરતા વર્ષો થયા કે આપણે કઈ લાઈને ચાલવું છે, કેમ કઈ રીતે ચાલવું છે. અમારી કંપનીમાં અમે કોઈ દિવસ ટાર્ગેટ નક્કી નથી કર્યો, અમે ગોલ નથી, અમે ધ્યેય નક્કી નથી કર્યા.
વચ્ચે એટલા માટે રોકીશ કે કંપનીની વાત આવે, કંપનીની ધરોહર સંભાળનાર વ્યક્તિની વાત આવે તો ટાર્ગેટ લઈને ચાલતા હોય છે અને ટાર્ગેટની વાતો કરતા હોય છે. તો મને પહેલી વાર સાંભળવા કદાચ મળી રહ્યું છે કે તમે ટાર્ગેટની વાત નથી કરતા, શા માટે ટાર્ગેટમાં નથી માનતા તમે?
અમારો ઉછેર એ પ્રકારનો છે.
જી.
અમને એમ કહેવામાં આવતું કે તમે કોઈ કોમર્શિયલ લક્ષ્ય રાખશો ને તો તમે એની પાછળ જ ચોંટી જશો, તમને આજુબાજુનું ઘણું બધું પણ ભૂલી જશો, દેખાશે નહીં તમને. એના હું તમને બે ત્રણ ઉદાહરણ દેવા માગું છું કે અમે શું કરી શકીએ. જો આ લક્ષ્યની પાછળ ચોંટ્યા હોય તો શું ન શું કરી શકત, તો કદાચ આજ કંપની બે ગણી મોટી હોત કે ચાર ગણી મોટી હોત, પણ એના ન કરવાથી અમે ઘણું બધું પ્રાપ્ત કર્યું.
બિલકુલ બિલકુલ.
જેમ કે આજે આખા રાજકોટને ખબર છે, આખા આખા સૌરાષ્ટ્રને ખબર છે કે Patel Brass is most friendly company for employees. Employees માટે, અને એ અમારા ભાગીદાર અમે માનીએ છીએ. અમે ક્યારેય એને એમ્પ્લોય તરીકે ટ્રીટ નથી કરતા, અમે કોઈ એમ્પ્લોયર તરીકે એની સામે નથી જતા. આ બધું અમને અમારા પિતાજીએ, અમારા બાપુજીએ શીખવાડ્યું છે કે તમે જે કમાવો એ તમારે શેર કરવાનું, તમારે બાંટવાનું છે. અને એનો કોન્સેપ્ટથી જ અમે આમાં થોડી વૃદ્ધિ પણ કરી શક્યા છીએ. એના હું તમને દાખલા આપું તો અત્યારે લગભગ સાડા ત્રણસો, ત્રણસો ચાલીસથી સાડા ત્રણસો વ્યક્તિઓ Patel બ્રાસની અંદર સેવાઓ આપે છે. આની અંદર રિટેન્શન રેશિયો વાર્ષિક જોઈએ તો એ અઢાર વર્ષનો છે, અબાઉટ એઇટીન યર્સનો રિટેન્શન પીરિયડ છે એમ્પ્લોઈનો, અને એવરેજ એજ છે એ આડત્રીસ વર્ષની છે.
ઓકે,
એટલે આ એચઆર રેકોર્ડ છે એ એક્સલન્ટ કહેવાય.
બિલકુલ.
કોઈ પણ
Nareshbhai, જે એચઆર રેકોર્ડની તમે વાત કરી છે, એચઆર પણ એટલું જ મહત્વની વાત છે. જ્યારે કોઈ ઉદ્યોગ ગૃહ સાથેની વાતચીત હોય તો એચઆર આવે છે. એચઆરની કદાચ તમે વ્યાખ્યા બદલી છે, મને તમારી અત્યાર સુધીની વાત ઉપરથી લાગે છે. આને બહુ વિસ્તારથી વાત કરો કે તમારું એચઆર એટલે શું, કે બીજી કંપની જોડે નથી?
કોર્પોરેટ જગતમાં, ઉદ્યોગોમાં એચઆરની વાત કરીએ ને તો નિયમોથી વાત થતી હોય, ગવર્મેન્ટ પોલિસી શું આવશે એની ઉપરથી એચઆર ચાલતું હોય.
બિલકુલ
અમે ઊંધું કરીએ છીએ. વી કદાચ અમે ગવર્મેન્ટ પોલિસીમાં જ્યાં અપ્લાય થવું પડે તો થતા જ હોય, પણ એનાથી ઉપર પણ અમે જવું પડે ત્યાં અમે જઈએ જ છીએ. અને એ કદાચ અમે ટાર્ગેટ નથી રાખ્યો ને એટલે અમે આ થોડું એમાં ધ્યાન આપી શકીએ છીએ. મારું ધ્યાન એવું હોય છે કે કોઈ પણ વ્યક્તિ જે સેવા આપે છે Patel Brass માટે, એ પોતે સ્ટ્રેસ ફ્રી હોય, સારી ક્વોલિટી લાઈફ જીવતો હોય, ક્વોલિટી હેલ્થથી જીવતો હોય, તો એ સો ટકા તમને Patel બ્રાસને વધારે જ આપી શકે. એ હેતુ પણ નથી, પણ હેતુ એ છે કે તમારે તમે જે વસ્તુમાં આગળ વધો છો એની સાથે તમારી ટીમ છે તો તમે આગળ વધી શકો, અને આ ટીમ ન હોય તમે આગળ ન વધી શકો, તો એ એક ભાગીદાર જ ગણાય.
સીધી વાત છે. બિલકુલ.
એટલે એના બહુ નહીં પણ ઘણું નાનું મોટું એના માટે પ્રયત્ન કરી છે કે સારી રીતે એક સુખી જીવન પોતાનું ગાળી શકે એવી એક કોશિશ Patel Brass Works આટલા વર્ષોમાં કરેલી છે અને કરતા આવી છે.
Nareshbhai, કામ વધુ કરવું અને ઓછું બોલવું એમાં તમે માનનારા છો, પણ તમને વારંવાર એટલા માટે પૂછું છું કે મારે સમજવું હતું કે તમે તમારા પરિવારની, એટલે કે તમારા ભાગીદાર, જે કર્મચારીને તમે ભાગીદાર માનો છો, એની તમે કઈ રીતે ચિંતા કરી છે?
આખા દેશની અંદર આમ જોવા જાય તો આપણો જે વર્ગ છે, જે કામ કરવાવાળો વર્ગ છે, એની પાસે ઘણું તૂટતું હોય. આખો તમે ગમે ત્યારે જુઓ ને, એક માણસ ખેંચતાણમાં જ રહેતો હોય.
બિલકુલ
આ પૂરું કરવા જાય ને તો ઓલું તૂટતું હોય બિચારાનું. અને આ એક વર્ષોથી આ પરિસ્થિતિ ચાલી છે અને બગડતી જાય છે, હું એમ કહું છું દેશ માટે.
બિલકુલ સીધી વાત છે.
ત્યારે મારા બાપુજી એટલે રવજીભાઈએ એવી કોશિશ કરી હતી કે જેટલા લોકો આપણી સાથે રહીએ એ એક નિરાતે અને સારી રીતે જીવે. એની અંદર મારા સૌથી મોટા ભાઈ રમેશભાઈ, એ પણ મારા ફાધરને પણ થોડુંક એક સ્ટેપ આગળ વધીને એવી ચિંતા કરે બધાની કે આમાં તમારે એટલું બધું એને ધ્યાન રાખવું જોઈએ કે એને કદિવસે કોઈ દિવસે એને કશો પ્રોબ્લેમ ન થાય. એટલે જેમ કે આપણે દર વર્ષે સૌરાષ્ટ્રની અંદર જેમ રિવાજ છે કે ભાઈ ઘઉં તેલ ભરી લેવું, એ બધા એમ્પ્લોયીને અમે ભરી દઈએ છીએ. મેડિકલ આસિસ્ટન્સ એટલે પૂરા પરિવારનું, એમનું નહીં, પછી એની સાથે એના વૃદ્ધ મા બાપ હોય તો એનું પણ, આખાનું બધાનું ટોટલી ફ્રી મેડિકલ આસિસ્ટન્સ.
જી,
જ્યાં Patel બ્રાસનું મેનેજમેન્ટ ફેમિલી જાય છે ત્યાં જ જવાનું અને ત્યાંથી જ બધી સેવાઓ આપવાની. ફ્રી એજ્યુકેશન બધા દીકરાઓ દીકરીઓને જ્યાં સુધી એ લોકો ભણી શકે ત્યાં સુધી. અને એમાં ઘણા લોકો એન્જિનિયર પણ બન્યા અને અહીંયા સર્વિસ પણ આપે છે.
ક્યાં વાત.
અને વધુમાં જો હું એડ કરું તો એક આ વર્ષેથી નવો કોન્સેપ્ટ અમે હમણાં બહાર લીધો છે કે દર વર્ષ પૂરું થાય એટલે અમે કાંઈક એના ઘર વખરીમાં કાંઈ એને જોતું હોય એવું ચીજ અમે એક નક્કી કરી કે એક માણસ દીઠ હજાર રૂપિયા કે બે હજાર રૂપિયાનું આપણે વસ્તુ એને આપવાની. ક્યારેક ઘડિયાળ આપી હોય, ક્યારેક એને ગરમ કરવાની વસ્તુ આપી હોય, ક્યારેક વીસીડી આપી હોય, ગમે કાંઈક કાંઈક આપતા હોય. આજ પર એક કોન્સેપ્ટ એવો કર્યો કે એકાદ બે યુનિટ સાથે ટાઈઅપ કરવું, જેમ કે બિગ બજાર, કે અમારો માણસ આવશે એને કૂપન હશે હજાર પંદરસોનું, એને જે જોઈ આપવાનું. એટલે એની ઘરમાં જે વસ્તુને જે હોય એને આપણે લઈને આપીએ તો કદાચ એના ઘરમાં હોય પણ એ ત્યાં સિલેક્ટ કરી શકે એક એક ઈ.
જે રોજબરોજની એની જે જરૂરિયાત છે, બિલકુલ એને જે લેવું હશે ત્યાં લેશે.
અને એક બીજું એન્ટરટેનિંગની વાત કરવાની વાત આવે તો એવો એક કોન્સેપ્ટ આજ ફરે લેવા છે કે દર વર્ષે વર્ષના અંતે એકત્રીસ તારીખે આખો પરિવાર ભેગો થઈને જમતો એક સાથે એક હોલમાં કે એક મોટા પાર્ટી પ્લોટમાં. પણ ત્યાં અમે ત્રણ ભાઈ એવું અનુભવતા કે બધા કર્મચારી અથવા તો છોકરાઓ, યંગ છોકરા છે એ થોડા અનુભવતા એમ કે ભાઈ આપણે ડિસિપ્લિનમાં રહેવાનું છે ને લાઇનસર જમે ને.
બિલકુલ.
તો એમાં એક નવો કોન્સેપ્ટ એવો કે એક રેસ્ટોરન્ટ છે, open air restaurant, Ishwariya post કરીને, એની સાથે ટાઈઅપ કર્યું કે આખું ફેમિલી આ અઠવાડિયામાં જમવા આવશે અને આખા ફેમિલીને બરાબર વ્યવસ્થિત જમાડવાના. એટલે એક એનું પિકનિક થાય અને પિકનિકની સાથે સાથે એ લોકો બહાર સારી રીતે એક એન્ટરટેનિંગ કરીને જમી શકે આખું ફેમિલી. એટલે આવા થોડા વિચારો જેટલું એને મદદ થઈ શકે એટલા કરવાની કોશિશ કરી છે.
એટલે Nareshbhai, બિલકુલ.
એટલે તમારી આટલી વાતચીત પછી તો સફળતાનું રહસ્ય મને ખ્યાલ તો આવી જ ગયો છે, પણ જ્યારે કર્મચારીને ભાગીદાર બનાવીએ છીએ એટલે સ્વાભાવિક છે કે તમે આટલા બધા ભાગીદાર હોય ત્યારે કંપનીને સફળતા મળે છે, બહુ સીધી વાત છે. પણ તમે એક ચેલેન્જ ઉપાડી હતી, ટ્રાય Metal Industrial બેરીંગ બનાવી, એક વિચાર સમગ્ર દેશમાં સૌ પ્રથમ તમને આવ્યો હતો. તો એની ઉપર ફરીવાર એ વાત ઉપર જશું તો શરૂઆતનો વિચાર કયા સંજોગોમાં આવ્યો હતો અને વિચારને જ્યારે એને અમલવારી કરવાની હતી ત્યારે શરૂઆતમાં સંઘર્ષો કેવો રહ્યો છે?
મેં શરૂઆત કરી હતી એમાં એમ કીધું હતું કે ઓગણીસો ને પાસઠની આસપાસ એક બેરીંગ ઇમ્પોર્ટ થતા હતા રાજકોટ માટેના, એ અહીંયા બાપુજીએ બનાવવાના ચાલુ કર્યા. અને એ એક જ વિચાર છે જે ઇમ્પોર્ટ થતું હતું ને આપણે એ બનાવ્યું, પણ રાજકોટ માટે બનાવ્યું. ત્યારબાદ જેમ પ્રોગ્રેસ થયો એમ ઘણા બધા બેરિંગ્સ ઇન્ડિયા માટેના બનાવવા માંડ્યા, મોટી મોટી કંપનીઝમાં સપ્લાય થવા માંડી. પણ એક આ બેરિંગ્સ છે ને એ બે પ્રકારના હોય. ઓટોમોટિવ આખું જુદી ક્ષેત્ર છે, Industrial આખું જુદું ક્ષેત્ર છે. ઓટોમોબાઈલમાં બેરિંગ એવી હોય કે એમાં લોટ ઓફ ઓટોમેશન ખૂબ હોય અને એ પ્લાન્ટ્સ ઇમ્પોર્ટ થઈને એ બનતા હોય, એમાં કાંઈ બહુ મોટી વાત ન હોય. ત્યારે એક પિચોતેરની આસપાસ, સિત્તેર પિચોતેરની આસપાસ એક પ્રશ્ન મોટાભાઈના મગજમાં એમ આવ્યો કે કઈ બેરિંગ તરફ આગળ વધવું. બેરિંગ ઓટોમોટિવ પણ જઈ શકી, Industrial પણ જઈ શકી, પણ એના મગજમાં ઓલો ઇમ્પોર્ટ, આપણે અહીંયા ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ કર્યું હતું રાજકોટને, આ સબસ્ટિટ્યુટ મગજ એના મગજમાં એક શબ્દ રહી ગયો અને તેથી જ એના એ એને વિઝન વિઝનથી જ કદાચ એમ કે હિન્દુસ્તાનભરમાં જેટલા બેરિંગ્સ ઇમ્પોર્ટ થતા હોય એ બધા બેરિંગ્સને ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ કરવા.
બિલકુલ બિલકુલ
એટલે બે ફાયદા થાય, એક ઇમ્પોર્ટ બંધ થાય અને ત્યારે એ જમાનામાં એમ કે વિદેશી હુંડિયામણ બચે અને સાથે સાથે આપણી ટેકનોલોજી વધે, બહાર જાય અને આપણે કોમ્પિટિશનથી પર રહી, સ્વનિર્ભર બનાવીને પ્લસ અમે કોમ્પિટિશનથી પર રહીને.
બિલકુલ. અને સ્વનિર્ભર દેશને બનાવવાની વાત હતી.
આજે ઓટોમોટિવમાં જાઓ તો ઓલરેડી ચાર પાંચ કંપની કરતી જ હોય, એની સાથે જાય એટલે આપણે કોમ્પિટિશનમાં ઉતરવાનું છે, હરીફાઈમાં ઉતરવાનું છે. પણ આમાં કોઈ હતું જ નહીં અને પ્રોબેબલી ઇવન ટુડે આજની તારીખમાં પણ હિન્દુસ્તાનની અંદર ફક્ત Patel Brass Works એક જ એવી કંપની જે આ પ્રકારના બેરિંગ્સ બનાવે છે.
બિલકુલ બિલકુલ. બેરીંગ બનાવવાનો વિચાર આવ્યો, બેરીંગ બનાવવા માંડ્યા. શરૂઆતના સંઘર્ષની વાત કરીએ કે એપ્રોચની વાત હતી, તો તમે પ્રયત્ન શરૂઆતમાં રેલવેમાં જઈને કર્યા હતા, એના વિશે તમે વાત કરશો, કેટલો સંઘર્ષ કરવો પડ્યો છે?
મેં પહેલાં કીધું એમ બેરિંગ્સ છે ને એ મેટલર્જી સાથે જોઈન્ટ છે, ટેકનોલોજી સાથે.
બિલકુલ
It is a critical technology. આ બેરિંગ એમનેમ નથી બનતા. ત્યારે આખા દેશની અંદર કોઈ પણ જગ્યાએ જઈને તમે એમ કહો કે અમે આ બેરિંગ્સ બનાવી છે, એટલે પહેલાં લોકો દાંત કાઢે અથવા લોકો પૂછે તમે કોની સાથે ટાઈઅપ કરેલું છે, તમને યુરોપિયન પાર્ટનર તમારો કોણ છે, અમેરિકન પાર્ટનર તમારો કોણ છે, આ પેલા શબ્દો હોય એ લોકોના.
એટલે રાજકોટમાંથી જઈએ છીએ એટલે એમને એમના માટે તમને ઓકે,
બહુ મોટી વાત લાગતી. અને કદાચ બે ચાર જગ્યાએ મેં હ્યુમિલિએશન પણ ફેસ કરેલું છે અને થતું જ આવું બધું.
ફોર એક્ઝામ્પલ?
ફોર એક્ઝામ્પલ, રેલવેની અંદર રેલવેના છે ને ઘણા બધા વિભાગો છે, એ વાત કરવા બેસું તો બહુ વિસ્તરણ થશે, પણ જે ડિપાર્ટમેન્ટની અંદર મારે અપ્રોચ કરવાનું હોય ત્યાંથી મને ડ્રોઈંગ્સ લેવાનો હોય, ઇન્ક્વાયરી લેવાની હોય, એની અંદર રેલવે આપ જાણો છો હિન્દુસ્તાનનું રેલવે કેવડું મોટું છે, અને ત્યારે જુદા જુદા મને મને એમ છે કે અહીં લગભગ અત્યારે એક લાખથી ઉપર એન્જિનિયરો ઇન્ડિયન રેલવેમાં આજે છે. તો કયો એન્જિનિયર ત્યારે ત્યાં બેઠો મને તો ખબર ન હોય, પણ બેરીંગ ટેકનોલોજી એક એવી વસ્તુ છે જે દરેક એન્જિનિયરને ન ખબર હોય વોટ બેરીંગ ટેકનોલોજી is, એ ન ખબર હોય. ત્યારે મારે એને બેરીંગ શું છે એ સમજાવવાનું, બેરીંગ કેવી રીતે બને છે એ સમજાવવાનું, અમે શું કામ આ બેરીંગ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડથી બનાવે છે એ સમજાવવાનું, અને એ બિલકુલ ન સમજે, હાસ્યાસ્પદ કરે અને આપણને ખોટા સવાલો કરીને આપણને નિરાશ કરીને બહાર કાઢી મૂકે. આવા અનેક બનાવો ઇન્ડિયન રેલવેમાં મારે બનેલા છે. અને ત્યારબાદ મેં કીધું એમ કે એકાદ લાખ એન્જિનિયર હોય, એનાના પાંચ એન્જિનિયર એવા હોય ને જેને એમ થતું હોય કે આવું હિન્દુસ્તાનમાં બને છે પહેલાં આપણે હિન્દુસ્તાન ઇન્ડિયન સપોર્ટ કરવો જોઈએ, એવું બન્યું મારી સાથે. અને ખૂબ જ સારી વાતથી બે ચાર ઓફિસરોએ બહુ સપોર્ટ કર્યો અને આજે ઇન્ડિયન રેલવેમાં અમે ખૂબ મોટી મોટું મોટી સપ્લાય અને ખૂબ મોટું બહુ સારો સપ્લાયર તરીકેનું એક નામ અમે ત્યાં ભજવી છે.
બિલકુલ. તમે જે પ્રમાણે વાત કરી હતી કે ભગવાન એક તક આપે છે, એ તક તમને આપી હતી, એ પછી અમારે થોડુંક વધારે સમજવું હોય, કારણ કે રાજકોટમાં આજે પણ આપણે બેઠા છીએ, તો કયા કયા દેશોમાં કઈ કઈ જગ્યાએ અને ખાસ કરીને આપ તમારી બેરિંગનો જે ઉપયોગ થઈ રહ્યો છે એ આખી જે કંપનીનું મહત્વ સમજવું હોય તો તમે થોડી વિસ્તારથી વાત કરશો.
અત્યારે લગભગ અઢારક દેશમાં આપણે એક્સપોર્ટ કરી છે અને આ અઢાર દેશની અંદર મેઇનલી યુરોપ અને America છે. America is one અને યુરોપિયન ઘણી બધી કન્ટ્રીઝ છે. પ્લસ મરીન ઇન્ડસ્ટ્રી, જેમ કે એની અંદર જે પાવર હાઉસીસ હોય સ્ટીમરની અંદર, એટલે એને ઓક્ઝિલરી એન્જિન્સ કહેવાય. ઓક્ઝિલરી એન્જિન્સના તમામ બેરિંગ્સ આપણે ડેવલપ કરેલા છે, આપણે સપ્લાય કરેલા છે અને ડાયરેક્ટ કંપનીઝને સપ્લાય કરી જે એન્જિન બનાવતા હોય. એનું એકાદું નામ લઈએ તો વોટસીલા છે કે એમટીયુ છે કે માન છે. આવા બેરિંગ્સમાં આપણે ડાયરેક્ટ સપ્લાય કરીને એ એન્જિન્સ આખા શિફ્ટ થતા હોય સ્ટીમર ઉપર અને સ્ટીમર ચાલતી હોય. એક આ એ રેલવેઝની વાત કરી વર્લ્ડ ઓવર, તો America ની અંદર જનરલ ઇલેક્ટ્રિક કરીને જે Company છે એ રેલવેના ઘણા બધા એન્જિન બનાવે છે. ઈએમડી કરીને જે એન્જિન છે એ ઘણા બધા, અત્યારે કેટરપિલરે ટેક ઓવર કર્યું છે, એ ઘણા બધા એન્જિન્સ બનાવે છે. અને America ની વાત જો કરીને તો રેલવેઝની અંદર હિન્દુસ્તાનથી આખું પિક્ચર એનું અલગ છે, કારણ કે ત્યાં પ્રાઇવેટ રેલવેઝ ખૂબ છે. અહીંયા ઇન્ડિયન રેલવેઝ એક જ છે અને ત્યાં એક એક પ્રાઇવેટ પ્લેયર પાસે બબે હજાર લોકોમોટિવ્સ, એટલે એને પોતાના યાર્ડ્સ હોય વેગન્સના અને એના એન્જિન્સના, એટલે લોકોમોટિવ્સના.
બિલકુલ.
એટલે આ બધા પ્રાઇવેટ પ્લેયર્સની અંદર અમે લગભગ છેલ્લા દસક વર્ષથી સારી રીતે બધાને સપ્લાય કરી છે. સ્ટીમર,
Train, America માં જે ટ્રેનો દોડે છે એમાં આપણી બેરીંગ છે.
રેલવેઝ રેલવેઝ હા હા અમે હા એમાં આપણી બેરીંગ છે. મોટા પમ્પિંગ સ્ટેશન્સ જેમ કે ઓઇલની સાથે કનેક્ટેડ હોય, ઓઇલ ટેક્સાસની અંદર તમે વાત કરો તો ત્યાં ઓઇલ એક્સપ્લોરેશન ખૂબ જ મોટા પાયે પમ્પ્સ બને એના, અને ત્યાં ખૂબ મોટું કામ છે આખા ટેક્સાસમાં. એમાં we are one of the major suppliers today pumping સેટ્સમાં. અને લાર્જર કમ્પ્રેસર્સ, જે બહુ મોટા કમ્પ્રેસર્સ બનતા હોય, જ્યાં મોટા મોટા બોઇલર્સ ચાલતા હોય, જે મોટા મોટી મોટી મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચાલતું હોય, મોટા કમ્પ્રેસર્સ જવું પડે, આના બધા બેરિંગ્સ પણ આપણે ફ્રાન્સ, સ્પેન, જર્મનીમાં આવા કમ્પ્રેસર્સ બને ત્યાં બધે આપણે સપ્લાય કરી છે. એટલે આમ જોવા જાવ તો તમે ચાર વિભાગમાં આને વેચી શકો અહીંયા બેરિંગ્સને જે અમે બનાવી છે.
બિલકુલ. હવાઈ માર્ગે પણ તમારા બેરીંગનો ઉપયોગ થવાનો છે.
હા, એક મોકો મળ્યો છે, જેમ એમ કીધું તક મળી છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ બેંગ્લોરમાં આપણે એક ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન જે આપણા હેલિકોપ્ટર્સ બનાવે છે અને પેલું ફાઇટર એરક્રાફ્ટ હમણાં જ બનાવ્યું આપણે, એમાં એક કાર્ગો એરક્રાફ્ટનું એન્જિન ડેવલપ થાય છે. એમાં અમને પહેલો મોકો આપ્યો છે એ લોકોએ છ બેરિંગ્સ બનાવવાનો, અને સફળતાપૂર્વક અમે મેન્યુફેક્ચર કરી અને ત્યાં ફિટમેન્ટ કરીને ટ્રાયલમાં અત્યારે ચાલુ છે.
દર્શક મિત્રો, Nareshbhai Patel સાથેની આ વાતચીતમાં આપણે અહીંયા પૂર્ણવિરામ નથી મૂકતા, માત્ર અલ્પવિરામ મૂકીએ છીએ એક સપ્તાહ માટે. આવતા સપ્તાહે ફરી મળીશું, તેમની સાથેની વાતચીતને આપણે આગળ વધારીશું. ત્યાં સુધી જોતા રહો VTV.